રાધનપુર રોડ પર એક હજાર મકાનોના ગટર જોડાણ કાપી નાખતા હાહાકાર મચ્યો છે. મહેસાણા રાધનપુર રોડ પર આવેલા આરુષ આઇકોન ફ્લેટનું ગંદુ પાણી જાહેર રોડ ઉપર છોડવામાં આવતા આજુબાજુના વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એમએમસી દ્વારા ગેરકાયદેસર ગટર જોડાણ કાપી નાખતા સ્થાનિક લોકોએ ગટર જોડાણની બાજુમાંથી બીજો હોલ પાડી પાણી બહાર જાહેર માર્ગો ઉપર છોડી દેવામાં આવી રહ્યું છે, જેને કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાઈ છે. આરુષ આઇકોન ફ્લેટની સેફ્ટી ટેન્કમાંથી પમ્પિંગ કરી મળમૂત્રવાળા અસહ્ય દુર્ગંધવાળા પાણી જાહેર રોડ ઉપર છોડી દેવાતા રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના છે. મહેસાણા રાધનપુર રોડ પર પાંજરાપોળ ગંધારાથી કાશી વિશ્વનાથ મંદિર સુધી વરસાદી લાઇનમાં ગેરકાયદેસર ગટરના જોડાણો કોર્પોરેશનની ટીમે બંધ કરી દીધા છે, જેને પગલે વિસ્તારની સોસાયટી અને પ્લોટોને એક હજાર જેટલા ઘરોથી વેસ્ટ પાણીનો નિકાલ નહીં થતાં આખરે ફ્લેટ દ્વારા સેફ્ટી ચેમ્બરમાંથી ધંધા પાણીનો જાહેર રસ્તામાં નિકાલ શરૂ કરી દીધો છે. ઘણા લાંબા સમયથી જાહેર આરોગ્ય જોખમાઈ રહે તેવી સ્થિતિ સેવાઈ રહી છે.